નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમદાવાદ મ્યુનિસિપલ શાળામાં ડ્રેસ વિવાદ, શહેર કોંગ્રેસે યોજ્યા દેખાવો. ગોવાના ભોજનનો જાદુ માણો હવે અમદાવાદ ઈસ્ટઈન હોટેલમાં. જે.કે. શાહ ક્લાસીસ દ્વારા સીએ બનવા માંગતા વિદ્યાર્થીઓ માટે યોજાયો માર્ગદર્શન સેમિનાર. ચારુ વિદ્યા મંડળના ચેરમેન ડોક્ટર સી એલ પટેલને ગુજરાત ઇનોવેટિવ સોસાયટી દ્વારા ગુજરાત રત્ન એવોર્ડ એનાયત. નાવીન્યપૂર્ણ લેયર આઠ સુરક્ષા પદ્ધતિ માટે સાયબરોનને પેટન્ટ આપવામાં આવી. અમદાવાદ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડના અંગ્રેજી માધ્યમથી શાળાઓના વિદ્યાર્થીઓને લીલા અને ભગવા સ્કૂલ ડ્રેસ આપવા બાબતે બાળકોના માનસ પર કોમવાદનું ઝેર ઊભું થાય તેવા શાસક પક્ષ દ્વારા પ્રયાસો થતા હોવાના આક્ષેપસર કોંગ્રેસ પક્ષ દ્વારા દાણી લીમડા ઇંગ્લિશ સ્કૂલ સામે તેમજ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડની નવરંગપુરા ખાતે આવેલી કચેરી સમક્ષ દેખાવો યોજી સ્કૂલ બોર્ડના ચેરમેન જગદીશ ભાવસારને આવેદનપત્ર આપીને નવી પેઢીમાં કોમવાદ ઊભો કરવા સામે વિરોધ કરવામાં આવ્યો હતો. આ અંગે સ્કૂલ બોર્ડના ચેરમેન જગદીશ ભાવસારે જણાવ્યું કે સમાજની માંગને સંતોષવા રંગબેરંગી ગણવેશ અપાયો છે. મોરચાના દેખાવકારોએ દાણી લીમડાની અંગ્રેજી સ્કૂલ અને સ્કૂલ બોર્ડની કચેરી સામે ન તું હિન્દુ બનેગા ન તું મિસાન મુસલમાન બનેગા, ઇન્સાન કી ઔલાદ હૈ ઇન્સાન બનેગા નામના પોસ્ટરો, બેનરો દર્શાવી યુનિફોર્મ દ્વારા બાળક માનસમાં કોમવાદ ઊભો કરવા સામે વિરોધ વ્યક્ત કર્યો હતો. આ અંગે સ્કૂલ બોર્ડના ચેરમેનને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. વધુમાં સ્કૂલ બોર્ડના ચેરમેનને આપેલા આવેદનપત્રમાં કરેલી રજૂઆત અંગે બદરુદ્દીન શેખ અને શહેર પ્રમુખ ચેતન રાવલ તથા સુરેન્દ્ર બક્ષીએ જણાવ્યું કે સ્કૂલ બોર્ડના વિદ્યાર્થીઓના યુનિફોર્મ બાબતે જે રાજકીય પ્રયાસ કરવામાં આવ્યો છે તે તેના કારણે બાળકોના અભ્યાસ પર તેમજ ભવિષ્યમાં તેને જોખમરૂપ નીવડશે. આ અંગે સ્કૂલ બોર્ડના ચેરમેન જગદીશ ભાવસાર અને વાઇસ ચેરમેન હર્ષદ પટેલે જણાવ્યું કે અંગ્રેજી માધ્યમના વિનામૂલ્યે શિક્ષણ આપવાના પ્રયાસને કોંગ્રેસ રાજકીય દ્રષ્ટિકોણથી મૂલવીને કોંગ્રેસની માનસિકતા મૂલવવાની કોંગ્રેસની માનસિકતા હોવાનું જણાવી બાળકોના નામે રાજકીય લાભ લેવાના પ્રયાસોને તેઓએ વખોડ્યા હતા.
ઈસ્ટીન હોટેલ અમદાવાદ ખાતે ગોવાના જાદુને માણો અને ખાસ ગોવાથી આવેલા શેફ જાનસોન ફર્નાન્ડિસ અને એલેક્ઝાન્ડર પરેરા સાથે ગ્રાન્ડ ગોવા ફેસ્ટિવલમાં ગોવાનો જાદુ માણવાની તક મળશે. તારીખ સોળ થી ત્રીસ એપ્રિલ એમ પંદર દિવસના આ ફેસ્ટિવલમાં લોકોને ગોવાના વાનગીઓ, સૌંદર્ય અને માહોલને અનુભવવાની તક મળશે. આ ફૂડ ફેસ્ટિવલ ખાતે અનેકના મોંમાં પાણી લાવનારી ગોવાની વાનગીઓને પીરસાશે, જે તેઓને પસંદ કરી શકશે. શેફ દ્વારા ઝીણવટપૂર્વક રચાયેલા મેન્યુમાં વેજીટેરિયન અને નોન વેજીટેરિયન ડિશિસ સામેલ કરવામાં આવી છે. આ ફેસ્ટિવલ અમદાવાદની મહિલાઓ માટે શેફ દ્વારા રચાયેલા માસ્ટર ક્લાસ પણ રજૂ કરવામાં આવ્યા છે. આ પ્રસંગે ગૌરવ તનેજાએ જણાવ્યું કે અમે એવા સતત પ્રયાસો કરીએ છીએ કે અમદાવાદીઓને પ્રાદેશિક તેમજ આંતરરાષ્ટ્રીય વાનગીઓના સ્વાદ માણી શકે, જેમાં સંગીતથી લઈને ફૂડ સુધીની ગોવાની સફરનો આનંદ મેળવી શકાશે. તેનો સંપૂર્ણ માહોલ લોબીથી શરૂ કરીને ગ્લાસ હાઉસ ઇન્ટિરિયર રેસ્ટોરન્ટ સુધી જોવા મળશે. તેમાં ગોવાની શેરીઓનો માહોલ હોય એવો પણ અનુભવ કરાવવામાં આવશે.
Come to Eastern to do a festival, Goan festival, promote Goan food. Uh, Goa is more about uh, Goan beaches, Goan alcohol, and stuff like that.
One second.
So,
હા, please continue.
so I have done uh, before this. I have done three, four festivals, like in Hyderabad, uh, Coimbatore, West, uh, and uh, also Vizag last year. Okay, this is my fourth festival I'm doing. Demo on the pineapple sasa, which is a Hindu Goan uh, preparation, and a potato chop, which is a Catholic Goan preparation, which we are doing.
ભારતની ઝડપથી બનતી અને દિવસે ને દિવસે પ્રગતિ કરતી ઇકોનોમીની સાથે દેશમાં વધુને વધુ સીએની ડિમાન્ડ ઊભી થઈ રહી છે, ત્યારે ડિમાન્ડને પૂરી પાડવા માટે છેલ્લા બત્રીસ વર્ષથી કટિબદ્ધ એવા દેશની number one C A coaching institute જે કે શાહ ક્લાસીસ દ્વારા સીએ બનવા માંગતા વિદ્યાર્થીઓ માટે અમદાવાદના ટાગોર હોલ ખાતે એક ખાસ ઇન્ડક્ટિંગ કમ ગાઈડન્સ સેમિનાર યોજાયો હતો, જેમાં આઠસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. સીએના અઘરા કોર્સની વિદ્યાર્થીઓને નકારાત્મક વિચારો સાથે હતાશ થઈ જતા હોય જાણીતા મનોચિકિત્સક મૌલિન પંડ્યાએ વિદ્યાર્થીઓનું કાઉન્સેલિંગ તેમજ મોટિવેટ કર્યા હતા. આ ઉપરાંત સેમિનારમાં અમદાવાદના જાણીતા સીએ લાખાણી એ વિદ્યાર્થીઓને સીએની ડિગ્રી એકવીસમી સદીની ડિગ્રી હોવાનું જણાવી હાલના સમયમાં સીએ માટે કેટલીક તકો રહેલી છે તેમજ કઈ રીતે સીએ ફાઇનલ પાસ કરી અનેક સારા અને સફળ સીએ બની શકાય તે અંગેની સમજણ આપી હતી. આ સેમિનારમાં અમદાવાદની મણિનગર બ્રાન્ચ ઇન્ચાર્જ હેમાંગ શાહ તથા નવરંગપુરા બ્રાન્ચના ઇન્ચાર્જ ચેતન રાયચુરા તેમજ કૃણાલ સર અને દેવેલ સર પણ ઉપસ્થિત રહ્યા હતા. ભારતમાં છેલ્લા બત્રીસ વર્ષથી સીએનું કોચિંગ આપતી જે કે શાહ ક્લાસીસ દેશમાં જુદા જુદા શહેરોમાં પોતાની બ્રાન્ચ પણ ધરાવે છે.
ગુજરાતમાં જ્ઞાન આધારિત ઇકોસિસ્ટમ સ્થાપવા માટે કટિબદ્ધ ગુજરાત ઇનોવેટિવ સોસાયટી દ્વારા તેના સ્થાપના દિન પ્રસંગે ઇનોવેટિવ એવોર્ડ એનાયત કરાયા અને તેમાં પ્રોફેશનલ તેમજ જાહેર ક્ષેત્રમાં પ્રદાન બદલ આ ઇનોવેટર્સનું બહુમાન પણ કરાયું. ડોક્ટર સી એલ પટેલ જીઆઈએસ નો ગુજરાત રત્ન એવોર્ડ શિક્ષણ અને ખાસ કરીને અનોખી શિક્ષણલક્ષી ટાઉનશીપના નિર્માણ તથા ગુજરાતના વિદ્યાર્થીઓ માટે સેલ્ફ ફાઇનાન્સ માધ્યમથી શિક્ષણની તકો પૂરી પાડવાના પાયાના પ્રયાસ તથા દાખલારૂપ અને અત્યંત ઇનોવેટિવ પ્રદાન બદલ એનાયત કરાયો હતો. આ એવોર્ડ સમારંભના મુખ્ય મહેમાન અને ગુજરાત રાજ્યના મુખ્ય સચિવ ડી જે પાંડિયન તથા સ્પેસ કમિશનના ચેરમેન તથા ભારત સરકારના સ્પેસ વિભાગના સચિવ એ એસ કિરણ કુમાર અતિથિ વિશેષ તરીકે હાજર રહ્યા હતા. સ્થાપના દિવસની ઉજવણીના પ્રારંભે ગુજરાત ઇનોવેશન સોસાયટીના પરિચયથી થયો. પછી ટાટા કેમિકલ લિમિટેડના ભૂતપૂર્વ મુખ્ય સાયન્ટિસ્ટ ડોક્ટર રાજીવ કુમારે મુખ્ય પ્રવચન કર્યું હતું. ડીજે પાંડિયન તથા એ એસ કિરણ કુમારે ઇનોવેશન અને તેને વ્યાપક મહત્વ અંગેની વાત કરી હતી. આ પ્રસંગે ગુજરાત ઇનોવેશન સોસાયટીના ચેરમેન સુનિલ શાહે જણાવ્યું કે ઇનોવેશન કલ્ચરને વ્યાપક પ્રોત્સાહન માટે જીઆઈએ દ્વારા કેટલાક એક્ટિવિટી હાથ ધરી છે. આ પ્રવૃત્તિ સુરત, વડોદરા અને રાજકોટ એમ ત્રણ શહેરોમાં વિસ્તરશે. આ સમારંભમાં ત્રણ વિભાગમાં વહેંચવામાં આવ્યો હતો. ગુજરાત રત્ન એવોર્ડ્સ ઉપરાંત હર્ક્યુલસ અને એચિવર્સ કેટેગરીના એવોર્ડ પણ એનાયત કરાયા હતા. સાયબરોન સોફ્ટ્સ કંપનીએ જાહેરાત કરી હતી કે તેને ઓળખ અને કાર્યનીતિ આધારિત નેટવર્ક સુરક્ષા વ્યવસ્થાપન માટે યુએસ પેટન્ટ કાર્યાલય તરફથી પેટન્ટ આપવામાં આવી છે. પ્રૌદ્યોગિક જેની રચના અને વિકાસ સાયબરોન ટીમ દ્વારા ભારતમાં કરવામાં આવી છે, તે છેવાડાના વપરાશકર્તાઓને ઓળખને નેટવર્ક સુધી કાર્યનીતિ સાથે જોડવાના અન્ય અનન્ય ક્ષમતા રજૂ કરે છે, જે IT સુરક્ષા વ્યવસ્થાપકોને વ્યક્તિગત જરૂરિયાત ઉપર આધારિત પ્રવૃત્તિ અને સુરક્ષાને વધુ અસરકારક રીતે સંચાલન કરવાની અનુમતિ આપે છે. આ લેયર આઠ પ્રૌદ્યોગિક વપરાશલક્ષી કાર્યનીતિઓને મંજૂરી આપે છે, જે ફાયરવોલ નિર્ણયો માટે દાણદાર સુરક્ષિત નિયંત્રણોને સક્ષમ બનાવે છે. નેટવર્ક એડમિનિસ્ટ્રેટર અને IT સુરક્ષા વ્યવસ્થાપક વપરાશકર્તા ઓળખ દિવસ વપરાશકર્તા તેમજ લેયર સેવન નિયંત્રણ પર આધારિત નેટવર્ક બેન્ડવિડ્થ અને એપ્લિકેશન સુલભતા આપવાની ક્ષમતા પણ મેળવે છે. સાયબરોન લેયર આઠ પ્રૌદ્યોગિક દ્વારા પૂરું પાડવામાં આવેલા નિયંત્રણ અને દૃશ્યતા અતિરિક્ત સ્તર સાથે સંગઠનને વધુ સારી રીતે નિયમન નિયમન કરી અનુપાલનની જરૂરિયાત જેવી કે H I P double A C I P A P I C D S G L B C વગેરે પૂરા પાડી સારી રીતે સક્ષમ બનાવશે. સાયબરોન ટેકનોલોજીના સીઈઓ અને સોફોસ ખાતે આઈ આઈડી અને ઓપરેશન સીવીપી હેમલ પટેલે જણાવ્યું કે આ પેટન્ટ પ્રાથમિક સુરક્ષાના બે પડકારો, વપરાશકર્તા દ્વારા વ્યાખ્યાયિત સુરક્ષા અને નેટવર્ક સુલભતા કાર્યનીતિ સાથે સુરક્ષા શૃંખલામાં સૌથી વધુ નબળી કડીને સંચાલિત કરવામાં નેટવર્ક એડમિનિસ્ટ્રેશનને મદદ મદદ કરશે. નેટવર્ક વપરાશકારને પ્રવૃત્તિની સંપૂર્ણ દ્રશ્યતા આધારિત અનુપાલન અને અહેવાલ લેખનને સશક્ત બનાવવામાં સંબોધન માટે ઓળખ આધારિત નેટવર્ક સુરક્ષા ઉપલબ્ધ કરાવવામાં આવશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News બુલેટિન. નમસ્કાર.